BHAVNAGAR શહેરના કુંભારવાડા માઢિયા રોડ વિક્ટરના ડેલાની બહાર અમુક વ્યક્તિઓ દ્વારા મોડી રાત્રિના સમયે વાયરો બાળવામાં આવે છે, જેને લઈને ગઈકાલના રાત્રિના મોડી સમયે એક વ્યક્તિ દ્વારા મોટી સંખ્યામાં મસમોટો વાયરનો જથ્થો સળગાવવામાં આવ્યો હતો. જ્યારે સ્થાનિક લોકો એકઠા થઈને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. જ્યારે ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવીને પાણીનો મારો ચલાવી આગને બુઝાવી નાખી હતી. જ્યારે સ્થાનિક લોકોનું કહેવું પણ એવું છે કે પોલીસ દ્વારા પીસીઆર વાન મોડી રાત્રિના સમયે આવે છે અને હપ્તો લે છે. BHAVNAGAR શહેરના કુંભારવાડા માઢિયા રોડ શાંતિનગર વિસ્તારમાં આવેલ વિક્ટરના ડેલામાં અલંગના વાયરો બાળવામાં આવે છે, જેને લીધે હવાનું પ્રદૂષણ ફેલાય અને સ્થાનિક લોકો માટે સ્વાસ્થ્યને નુકસાન થતું હોય છે. જ્યારે મોડી રાત્રે અનેક વિક્ટરના ડેલામાં વાયરો બાળવામાં આવે છે, પરંતુ અનેકવાર સ્થાનિક લોકોએ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પરંતુ સ્થાનિક લોકોનું કહેવું છે કે પોલીસ પીસીઆર વાન મોડી રાત્રિને આવીને પૈસા લઈને જતા રહે છે અને વાયરો બાળવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ દ્વારા મસમોટો વાયરનો જથ્થો સળગાવતા મોટી આગ લાગી હતી, જેને લઈને સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવીને આગને બુઝાવી નાખી હતી અને લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
આમથી.
મારું નામ ચિરાગ મકવાણા છે.
ચિરાગભાઈ, કયો વિસ્તાર છે અને શું પ્રશ્ન છે?
આ વિસ્તાર શાંતિનગર માઢિયા રોડ વિક્ટર ગણાય છે.
શેનો પ્રશ્ન છે?
આ પ્રશ્ન લગભગ ઘણા ટાઈમથી, લાંબા સમયથી છે. વિક્ટરના ડેલામાં અ, અલંગના વાયર બાળવામાં આવે છે, તેના લીધે હવાનું પ્રદૂષણ થાય છે. હવાનું પ્રદૂષણ એટલું ગંભીર થાય છે કે આજુબાજુના વિસ્તારમાંથી મને ફોન આવેલો કે આવી રીતે વાયર બાળવામાં આવે છે, સ્થા- સ્વાસ્થ્યને નુકસાન થાય છે, તો તમે કાંક આવીને મને આ જાણ કરો અને કોકને બોલાવો તો આ વસ્તુ બંધ થાય. તો સ્થાનિક લોકોના કહેવાથી અને મને કહેવામાં આવ્યું કે ભાઈ, તમે આ કરે અ, ફાયરને કે કંઈ પોલીસવાળાને બોલાવો તો આ ડેલાની હળગવાનું બંધ કરે. રોજના પાંચ પાંચ દસ પાંચ પાંચ દસ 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 ડેલામાંથી હળગાવવાનું આવે છે.
આ સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા કોઈ દિવસ કાર્યવાહી કે તપાસ હાથ ધરવામાં આવે છે કે નહીં?
નહીં, અમે ફોન કરીએ, સ્થાનિક લોકો ફોન કરે પણ કોઈ જવાબ દેતો નથી, ફોન ઉપાડતું નથી. સ્થાનિકોનું કહેવું છે કે કોઈ પોલીસવાળા હપ્તા લઈને જતા રહે છે, પણ પછી આવીને એ બધા એની રીતે પૈસા લઈને જતા રહે છે. સો ટકા પૈસા લે છે.
દિવસમાં કેટલાક ડેલાની અંદર માલ સામાન હળગાવવામાં આવે છે?
દિવસ દિવસ દરમિયાન નથી સળગાવવામાં આવતો, રાતે જ સળગાવવામાં આવે છે, જેના કારણે કોઈ પોલીસવાળા પોલીસવાળા અથવા ઉચ્ચ અધિકારીઓ કોઈ ઓફિસમાં હાજર ન હોય અથવા ફોન કરીએ તો ફોન પણ ઉપાડતા નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આજુબાજુના વિસ્તારમાં અમે માઢિયા રોડ છે, કુંભારવાડા છે, સર્કલ છે, પિકસ વિસ્તાર છે, કુંભાર મેઘનગર, શાંતિનગર વિસ્તાર છે, બાજુ પાછળ ખાર વિસ્તારમાં છે, બધાના બધાના કહેવા પ્રમાણે એવું છે કે આ સ્વાસ્થ્યને નુકસાન થાય છે અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે. વધારે તો દસ વાગ્યા અગિયાર વાગ્યા પછી જ સળગાવવામાં આવે છે. અત્યારે તો
અત્યારે જે માલ સળગાવવામાં આવ્યો છે કોનો છે અને તમે કોને કોને જાણ કરેલી છે?
માલ સળગાવવામાં આવ્યો એ નામ તો નથી ખબર, પણ અમે ફાયર વિભાગ, પોલીસ સ્ટાફ, ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવામાં આવી હતી.
તમારી આ રજૂઆત સાંભળવા બાદ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો તમે લોકો શું કરશો?
સ્થાનિક લોકો બધા ભેગા થઈને ઉગ્ર આંદોલન કરશે અને કલેક્ટર ઓફિસે ધરણા પ્રદર્શન કરશે.